આપ સૌ મિત્રોને મારા જય સિયારામ, સૌને નમસ્કાર. હું Dushyant pathak આજે એક નવો વિડીયો લઈને તમારી સેવામાં હાજર થયો છું. તારીખ છે 15 જૂન 2025, વાર છે રવિવાર અને પંચાંગ કહે છે શ્રવણ નક્ષત્ર છે, ઇન્દ્ર યોગ છે, મકર રાશિનો ચંદ્ર છે, વૃષભ રાશિનો સૂર્ય હતો, હવે મિથુન રાશિનો સૂર્ય થશે, કારણ કે 14મી તારીખ અને 15મી તારીખની મધ્યમાં સૂર્ય સંક્રાંતિ હોય છે. તો સૂર્ય સંક્રાંતિનો અર્થ થાય છે સૂર્ય એક રાશિમાંથી એક માસ રહીને બીજી રાશિમાં પ્રવેશ કરે. તો મિથુન રાશિમાં હવે સૂર્ય પ્રવેશ કરવા જઈ રહ્યો છે, એટલે સૂર્ય સંક્રાંતિ છે. આ પંચાંગની રૂપરેખા હતી. અશુભ સમયની વાત કરું તો યમઘંટ મધ્યાહન કાળે 12:28થી શરૂ થઈને 14:09 સુધી, એટલે કે 2:09 સુધી રહેશે. અને રાહુકાળ સાંજે 5:30 વાગ્યાથી લગભગ 7:15 સુધી રાહુકાળ રહેશે. આમ તો 7:13 ટાઈમ છે. તો આ રાહુકાળનો સમય છે. આ બે સમય અશુભ સમય છે, એમાં શુભ કાર્ય નથી કરવાનું. બહાર નીકળવાનું હોય તો પણ રાહ જોવાની, એવોઇડ કરવાનો આ ટાઈમ. અને સાથે સાથે કોઈ શુભ કાર્ય કરવું હોય તો કોઈ સારું મુહૂર્ત લઈ લો, અથવા અભિજીત મુહૂર્ત આપ સૌ ખબર જ છે, તે છતાંય કહી દઉં કે 12:01થી 12:55 એ અભિજીતનો સમય છે, સુંદર મુહૂર્ત છે, એમાં તમે શુભ કાર્ય કરી શકો. તો 15મી તારીખે 15મી જૂન 2025ને રવિવારે કયો ઉપાય કરવો? તો આજના ઉપાયમાં હું તમને ઉપાય આપવા જઈ રહ્યો છું કે વહેલી સવારે તમારું નાહવાનું જે પાણી હોય તેમાં થોડી હળદર પધરાવવાની. હળદર અડધી ચમચી નાખી દેશો તો ચાલશે. એ હળદર નાખેલું પાણી જ નાહવામાં લેવાનું છે. એ હળદર નાખેલું પાણીથી સ્નાન કરી લેવાનું, પછી ઉપર શુદ્ધ પાણીથી તમે નહીં શકો.
અને સ્નાન કરી લીધા પછી તમારે ઘીનું તિલક કપાળમાં અને પોતાની નાભી પર કરવાનું છે. આ બીજું કાર્ય. ત્રીજું કાર્ય છે, એક સફેદ કાગળમાં ગોળની કાકરી, નાનો અમથો ગોળનો ટુકડો લઈ લેવાનો અને એ પડીકામાં બાંધી દેવાનો અને તેનું પડીકું ખિસ્સામાં રાખવાનું 24 કલાક માટે. ત્યાર પછી બીજા દિવસે તમે પીપળાના ઝાડ નીચે અથવા મહાદેવના મંદિરે કે કોઈ પણ દેવ મંદિરે તમે મૂકવા જઈ શકો. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાગભૂષણડી રામાયણજીનો પાઠ જે હનુમાનજીને પ્રિય છે, અને રાત્રે સુવાના સમયે એક મંત્ર ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ બોલી પછી સૂઈ જવું. જેનો જન્મ દિવસ 15મી જૂન 2025 અને રવિવારના દિવસ છે તે વ્યક્તિએ એક તાંબાનું પાત્ર લેવું અને તાંબાના પાત્રમાં મસૂરની દાળ ભરી દેવી અને મસૂરની દાળ ભરેલું તાંબાનું પાત્ર બ્રાહ્મણને અથવા મહાદેવજીના મંદિરમાં જઈને દાન કરવું. ભગવાન શિવનો અભિષેક કરવાનો છે દૂધ અને જલથી, અને સાથે સાથે મસૂરની દાળ તાંબાનું પાત્ર ભરેલું હોય તે દાન કરી દેવાનું છે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ ભગવાન શિવના મંદિરે જઈ સૌપ્રથમ અભિષેક કરવાનો છે અને ત્યાર પછી દર્શન કરીને આવીને કોઈ પણ દેવસ્થાનમાં, કોઈ પણ અનાથ આશ્રમમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ગોળ અને ચોખાનું દાન કરવાનું છે. ગોળ અને ચોખાનું. સાથે સાથે જો દેવ મંદિરમાં દાન કરતા હોય તો ઘીનું દાન પણ કરી શકાય. તો જેની મેરેજ એનિવર્સરી છે તેમણે ગોળ, ઘી અને ચોખાનું દાન કરવાનું છે. બસ આટલો જ ઉપાય કરવાની જરૂરિયાત છે. ઉત્તમ પરિણામ આખું વર્ષ તમને મળશે.
તો આપ સૌ જાણો છો, હું નિત્ય વિડીયો બનાવું છું, ઘણા લોકોનો પ્રેમ આવે છે. મારા વિડીયોને શેર કરો, જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી પહોંચાડો. આ ઉપાયો કરવાથી ગ્રહો બેલેન્સ થશે. આમાં કોઈ અંધશ્રદ્ધાની વાત નથી, કોઈ ચમત્કારની વાત નથી, કશું 24 કલાકમાં થાય નહીં. પણ નિત્ય અને સતત જ્યારે આ ઉપાય કરતા જશો ત્યારે તમારા જે ગ્રહો છે એ બેલેન્સ થશે, ગ્રહોની કૃપા તમારા ઉપર થશે, તમારા જીવનમાંથી સંઘર્ષ ઓછો થશે, ચિંતા, પીડા, દુઃખ બધું જ ઓછું થશે. તો મારા બધા જ વિડીયો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર છે, મેળવી લો, ઉપાયની શરૂઆત કરો. કારણ કે જાતે કર્મ કરવું પડશે તો જ ફળ મળશે. ફરી કહું, હે, જાતે કર્મ કરવું પડે તો જ ફળ મળે. તો આ ઉપાય તો આપ્યો જ છે, સાથે કર્મ કરો અને ભગવાનની કૃપા તમને સાક્ષાત જોવા મળશે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.